રામ રામ સીતારામ બધાયને. તો જો આજ તમે મોટા આપના ચેનલમાં વીડિયો નાખવા, વીડિયો બનાવવા હું મોટા કીધું કે એક આડો વીડિયો ઉતારીને મોકલી દીજે મને, એ કે હું નાખી દઈ કે ચેનલમાં. તો અટાણે જો આપણે માંડવી દેખાડવાની છે, આપણી માંડવી, કીપા, બરદ. જો તો અટાણે જો અમારી માંડવી ઓરવે છે આખતરને. જો અમારી માંડવી છે એટલી. અમારું ઘર આ ઈશ્વરી છે, ખાંભા છે ને ઓરવે છે આ માંડવી. જો જ્યાંથી લાંબો પટો છે. આ બાજુ હે કીપા, હા હા કીપા. આ છે તે હેઠ વાં લગર આપણું છે. હો આવ્યા ધોઈના નાખ્યા. હવે એક દાર હે ખૂણામાં, તે એવું હે ના દાંતી પડીને આપણે બરધું હાટું ઓલો ઝીંઝવો આવવાનો. પાડોશી કહેતો હતો કે સુમાહામાં નહીં ને શિયાળામાં વવાય ઝીંઝવો તો સારો થાય, તો એનો પ્લાન ફેરવ્યો. આ છે માંડવી, ઓરવલ આવી બરધું બરધું ને બધા ખેતી કરતા જઈ દો. બરધું પાછા આવવાના છે એ ગેરંટી છે હોય સો ટકાની. બરધું આવી ખરી પાછા. અને ટ્રેક્ટર એ બરદનું કામ બગાડ્યું. જ્યાં આંબાલાલ પટેલ અમારો ઊભા કેટલા પાંચસો કે ઓલો દેખાણો. આ અમારો મોટો આંબો છે, આ એક ઝીણકો છે. બે ત્રણ ચાર ને પાંચ, પાંચ આંબા હે આપણા. આ હે ધોરિયો, આ બાજુ ધારિયો કે ધોરિયા ને ધારિયો. જો આવી છે. આ હે બાર વીઘા હે આ ખેતર. ઓજારે તો ખબર નહીં. અને આકોર બીડ હે કંઈક અમારે વધારે બીડ, બરધું સરવા જાય ચોમાસામાં. હા જો બરધું હાટું શહેર વાવી ચોમાસું થતા થાય તરતા એકદમ વાઢ્યા જેવી થઈ જાય શહેર. શહેર આમાં એટલે આમ વાવી હતી વાવી ને આપણે હે કપાસ. આવી રીતે અડતાલીસની સાઠની જારી હાથી ફીરે કા બેલો. આવો એક એક ફૂટમાં હે દીપા સોપાઈ હાર્યું.
આમાં લાઈન ઝૂમ કરીને દેખાતી છે. બધાયમાં આવી રીત લાઈન છે. આવી છે આપણી વાડી. હા, જો બુલેટ ખડ છે બર્તન ખાવા. ત્રણ નારિયેળ છે, નારિયેળ પાણી પીવા. જો તમને અમારા મોટા આપના વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને બેલ નોટિફિકેશન દબાવી દીજો, તાકે અમારા વિડીયો પહેલાં તમારા લગન ફૂગે હગે મોટા આપના. ચાલો બરથું દેખાડીએ. આખું બરથું માથે ઓયણીમાંથી છૂટ્યા ને આવ્યા, આખે ઘેરે જ આવ્યા. વાવણી કરતા હતા ઓયણી હોય. ચાલો તમને ઢાંઢા દેખાડીએ. જો સૂર્ય દેવતા એની જગ્યાએ જાય હો. સાંદો મામા ઉગે, સાંદો મામા તો નથી દેખાતા. દર્શન કરજે સૂર્ય દેવતાને. જય હો. એને ઘેર ઢાંઢા દેખાડીએ. તો માંડવી જતા જતા જો આ હુકલ મકાઈ પડી વાઢે ને ડારિયા હે ને ઓલે સણાની ભૂકી છે ખારીઓ. જો અમારું બરતું છે ડારિયા. આખો રેકડો લઈને આવ્યા પાડોમાં વાઘ વાગતા હોયની લે આવા છે. હમણાં જ જરાક ઓહરે હતા, ખાવાની તંગી ઉતરી છે. જો પાછા લૂંટકા છે ગા. પાણાને હરી કરી જો તમે જો એ હમણાં જો હિંગડા સોલાવ્યા. આણું એક જાડું હતું હિંગડું સોલાવ્યું તે હેઠું જવાનું હાલતું, એવું ઉસું જવાનું હાલે ફૂલ. આમાં જૂનવાણી એકડો, બુલેટ ખડ, મગની ભૂકી, બધું કામ ઘટે. હમણાં સારી થઈ ગયા ઝીંઝુન ઉકળો હોય, આ તો ન દેખાડે. સાદા કામ હોય, તુરિયાનો વેલો હોય કે કીવાનો હોય. પછી મગ, મગ નહીં, ગવાર, ગવાર હે.
જ્યાં પાડોમાં વાડી છે, પાડો સોનાની ભૂકી, મગના ડાયરખા. આ તો બહુ ખાય. આ હોય તો બળદની કઈ જરૂર ન પડે, અમારે એવા હાલે. આ પછી ડેલે કેર્યું છે, ડેલાને કાંઠે હે મસ્ત કેનાલ. આ વારે ખરે આવે પાણી ત્રણ જ ચોવીસ કલાક મોટર હાકી લે ને તો ઉડારો ન કાઢે. હાલો તો એવું. જો આ અમારું છે ફોર્ડ, ફોર્ડ ત્રણ હજાર જીટી ઓગણીસ ત્રેપન, ફોર્ડ ત્રણ હજાર ઓગણીસો સિમોતેરનું મોડલ. કોઈ વછરાજ લખ્યો, અમારા બિન ભાઈનું નામ લખ્યું આરુષી આર્યન. હા, જય વિંધ્યવાસી માં લખ્યું. ત્રણ પંપ વાળું હોય, ત્રણ હજાર હે ફોર્ડ ત્રણ હજાર છત્રીસ હોય ને પચાસ હોર્સ પાવરનો. જોઈ લ્યો, ઓટોમેટિક પાટલો છે, હાઇડ્રોલિક સિંગલ છે, ડબલ ને સિંગલ છે, ઓઇલ ફિલ્ટર, આ પંપ બધું હાલે. જોજો ઉપર લાઈટ થાય, આજે બહાર નહીં અંધારું થાય ને એટલે જગમગાટી કરો. આજે તારે સાઉન્ડ ને નાખવા.
Bluetooth mode.
ચાલો ટેપ જો બીજલા સાઉન્ડ ફાટે ગામ બીજલા જે આવું લાગે ટેકરા હોરણ ટેરા. એ હે ને જ્યારે અંધારું થાય ને તાર વીડિયો ઉતારે નાખીએ. હાલો બંધ કરી દઈએ. આંગળી આડી જાય. કેવું હોય અમારો ફોટ કમેન્ટ કરી દો. જો આવું દેખે આ ફોટ. આ તો આજે થોડું અંજવાળું હે ને તો બરાબર નથી દેખાતું, પણ માલા આખા મેલું જ જઈ ગયા અહીંયા. ઉપર લઈ ગયું હે, અંદર હે.